ભાવનગરમાં લગ્નના દિવસે જ દુલ્હનની ક્રૂર હત્યા કરનાર સાજન બારૈયા પોલીસના સકંજામાં. ભાવનગર શહેરમાં લગ્નના દિવસે જ પોતાની ભાવિ પત્નીની હત્યા કરીને ફરાર થયેલો કથિત વરરાજા સાજન બારૈયા આખરે પોલીસે ઝડપી પાડ્યો છે. આ હૃદયદ્રાવક ઘટના બાદ ગંગાજળિયા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, લગ્નના દિવસે પાનેતર અને રૂપિયાની બાબતે થયેલી બોલાચાલી બાદ ઝઘડો ઉગ્ર બન્યો હતો. આવેશમાં આવેલા સાજને લોખંડના પાઇપ વડે સોનીબેન હિંમતભાઈ રાઠોડ પર હુમલો કરીને તેની હત્યા કરી હતી. કૃત્ય બાદ તે તરત જ નાસી છૂટ્યો હતો, જેનાથી બંને પરિવારોમાં તેમજ વિસ્તારમાં શોક અને આક્રોશ ફેલાયો હતો. સોનીબેનના પરિવારે ફરિયાદ કર્યા બાદ ગંગાજળિયા પોલીસની ટીમે ઝડપી તપાસ શરૂ કરી હતી અને થોડા જ દિવસોમાં આરોપીને શોધી ઝડપી લીધો છે. પોલીસે હવે હત્યા પાછળના ચોક્કસ કારણો, બનાવની સંપૂર્ણ વિગતો અને આરોપી ક્યાં છુપાયો હતો તેની દિશામાં આગળની તપાસ શરૂ કરી છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.